ભર શિયાળા દરમિયાન દેશ ઉપર ફરીથી માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી નવી લો પ્રેશર, હાઈ પ્રેશરને લઈને અત્યારે ભારતના અનેક રાજ્યોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં પણ હાઈ પ્રેશર અને લો પ્રેશરને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં કમોસમી વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ધીમો ને હળવો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના જિલ્લામાં ધીમી ધારે હળવો વરસાદ વરસ્યો હોય તેમ રોડ રસ્તા ઉપર ભર શિયાળા દરમિયાન પાણી પાણીના માહોલ જોવા મળી ચૂક્યા છે. એટલે કે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવાને લઈને ગુજરાતની અંદર ધીમી ગતિએ ઠંડીના પ્રમાણની અંદર વધારો અને ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં ફરીથી માવઠાનું મોટું જોર હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણની અંદર પલટાવ અને ધીમી ધારે છૂટો છવાયો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સાથે જ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં હાઈ પ્રેશર, કાશ્મીરના વિસ્તારોથી હિમાલયના વિસ્તારોની અંદર લો પ્રેશર અને ઈરાનના વિસ્તારોથી ઓમાનના વિસ્તારોમાં સક્રિય બનતી નવી નવી લો પ્રેશરને લઈને સિસ્ટમની દિશા પલટાતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર સતત મોટા પલટાવ જોવા મળવાના છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી લો પ્રેશરને લઈને હવે વાવાઝોડાની અંદર સિસ્ટમનું ધીમી ગતિએ પરિવર્તન થતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડા બનવાને લઈને હવે બંગાળની ખાડીના દરિયામાંથી આ સિસ્ટમો પોતાની દિશા બદલીને ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર સિસ્ટમની તીવ્ર અસરોને પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર ફરીથી ઘોર અંધકારવાળા કાળા ડિબાંગ વાદળો અને ગુજરાતમાં ભયંકર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આવનાર 72 કલાક અત્યંત ભારે સાબિત થઈ શકે છે, જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કમોસમી વરસાદ અસર દર્શાવતો જોવા મળી શકે છે અને સિસ્ટમોની અસરોના ભાગરૂપે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં ભારે જોર વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પણ લંબાયેલો જોવા મળી ચૂક્યો છે. તમે જોઈ શકો છો કે આવી રીતનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો કચ્છના વિસ્તારોમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી પસાર થતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર અવારનવાર મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે અને પલટાવ આવવાની સાથે ગુજરાતમાં તોફાની પવન અને ઠંડીનું પ્રમાણ પણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ, ઠંડા પવનો અને ગુજરાતમાં ભેજનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી શકે છે. સાથે જ હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ઓચિંતાનો પલટો આવતો હોય તેમ માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી રહ્યું છે. અફઘાનિસ્તાન અને ઈરાનના વિસ્તારોમાંથી ઠંડા ભેજયુક્ત પવનોની દિશા પલટાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે અને સિસ્ટમોની સતત દિશા પલટાવવાને લઈને ગુજરાતની અંદર દિવસે ને દિવસે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત ઉપર છવાઈ રહેલા વાદળ છવાયા વાતાવરણને લઈને ગુજરાતમાં તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસેલા વરસાદના પગલે તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર પણ ઠંડીનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવનારી 72 કલાકમાં હજી પણ હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેના પગલે અહેમદાબાદ, કપડવંજ, ધોળકાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાંથી નડિયાદના વિસ્તારોને ખંભાતના વિસ્તારોમાં, લુણાવાડાના વિસ્તારથી ગોધરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરાથી લઈને ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી 24 કલાકની અંદર વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમનું જોર અને દબાણ વધતું હોવાને લઈને મધ્ય ગુજરાત ઉપર ભારે અસરો વધતી પણ જોવા મળી શકે છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સિસ્ટમોની અસરોની સાથે જોર વધતું હોવાને લઈને મધ્ય ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણ 17 ડિગ્રીથી અત્યારે 22 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ઠંડીના પ્રમાણમાં વધારા સાથે દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર કમોસમી વરસાદ અને માવઠાનો નવો ઘેરાવો મંડરાતો જોવા મળી ચૂક્યો છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના જો વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્ર ઉપર પણ સિસ્ટમનું ધીમી ગતિએ ભારે જોર વધતું જોવા મળી ચૂક્યું છે, જેમાં ભાવનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, જૂનાગઢના વિસ્તારથી અમરેલીના ભિન્ન ભિન્ન પંથકોમાં, અલંગના વિસ્તારથી મહુવા, ઉનાના વિસ્તારથી વેરાવળના ક્ષેત્રોની અંદર, પોરબંદરના વિસ્તારથી ભાણવડનો વિસ્તાર, ગોંડલના વિસ્તારથી રાજકોટ, ચોટીલાના વિસ્તારથી જામનગર, સલાયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો અને મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર ઠંડા ભેજયુક્ત પવનો ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર ઘેરાતું જોવા મળી શકે છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા પલટાવ આવવાની સાથે ઠંડીનું મોજું ફરી વળીને જોર દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રની અંદર સતત દબાણ વધતું જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદ વરસવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં રીતસરની હલચલ વધતી જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના પંથકથી લઈને સુરતના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમની તીવ્ર અસરોને લઈને વલસાડ, આહવા, વ્યારાથી લઈને સુરત, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારોથી લઈને ભરૂચ અને નર્મદાના આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાઓની અંદર આજની રાત્રેથી ભારે દબાણ વધતું હોય તેમ સિસ્ટમની અસરો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અસરો દર્શાવતી જોવા મળી શકે છે. કચ્છના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. ભર શિયાળા દરમિયાન કચ્છ ઉપર વાદળોના ઝુંડની સાથે તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી ચૂકી છે. રાપર, ગાંધીધામ, ભુજના વિસ્તારથી માંડવી, નળિયા, લખપતની સાથે ખાવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ સતત તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે અને અત્યારે કચ્છની અંદર ઠંડીનું પ્રમાણ 19 ડિગ્રીથી 20 ડિગ્રીની 21 ડિગ્રી સેલ્સિયસ જેવું ઠંડીનું પ્રમાણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છના વાતાવરણ ઉપર પલટાવ આવવાની સાથે ઠંડીનું મોજું ફરી વળીને જોર દર્શાવતું હોય તેમ કચ્છની અંદર પણ અસરો દર્શાવતું જોવા મળી શકે છે. જોકે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરવામાં આવે તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાજસ્થાન તરફથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનનો મારો વધવાની સાથે સિસ્ટમનું જોર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે અસરો દર્શાવતું જોવા મળી ચૂક્યું છે અને જેને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની સાથે થરાદ, સુઈગામના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના ભિન્ન ભિન્ન ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે સાથે ગુજરાતના વિસ્તારો ઉપર ઘોર અંધકારની સાથે માવઠાનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી ચૂક્યું છે અને ગુજરાત ઉપર સિસ્ટમની દિશા પલટાતી હોવાને લઈને સતત બદલાવ આવવાની સાથે અત્યારે દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી લો પ્રેશરોને લઈને દબાણ તીવ્ર બનીને જોર દર્શાવતું હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઠંડીના પ્રમાણમાં મોટા પાયે વધારો અને ગુજરાતની અંદર તીવ્ર અસરો અત્યારે વધતી જોવા મળી રહી છે.